अगर आप गवर्नमेंट परीक्षा की तैयारियां कर रहे हैं तो आपके लिए बहुत उपयोगी होगा हमारा यह दूसरा जनरल नॉलेज का चैनल। यह प्लीज़ ये चैनल भी सब्सक्राइब करें, हेलो इंडिया। लिंक डिस्क्रिप्शन में दिया गया है।
ધોરણ 10, સ્વાધ્યાય 7.1, અંતર શોધો. જે 7.1ની અંદર દાખલા નંબર 1 જે છે એના દાખલા છે. આ ભાઈ એને ગણવાના પ્રયત્ન કરે છે. જોઈએ હવે આપણે તો અંતરસૂત્રનો ઉપયોગ કર્યો છે. એનો વર્ગ બરાબર x1 minus x2નો વર્ગ વત્તા y1 minus y2નો વર્ગ. હવે એની અંદર કિંમત મૂકી છે. x1ની કિંમત 2 મૂકી છે, ઓછા x2ની કિંમત 4 મૂકી છે, પ્લસ કરી અને y1ની કિંમત 3 મૂકી છે અને y2ની કિંમત માઇનસ કરીને 1 મૂકી છે. હવે આગળ સાદુરૂપ આપે છે, આપણે જોઈએ. હવે આપણે 2 ઓછા 4, ત્યાં માઇનસની નિશાની આવશે, -2 આવશે ત્યાંની અહીંયા. હા, વેરી ગુડ. ચાલો આગળ, 2નો વર્ગ 4. હવે માઇનસ હોય ને એનો સ્ક્વેર કરવામાં આવે તો એ પ્લસ જ થઈ જાય. 4 ને 4 8, તો એબીનો વર્ગ બરાબર 8, તો એબી બરાબર વર્ગમૂળમાં 8. હવે એબી બરાબર વર્ગમૂળમાં 4ના ભાઈ ભાગ કરે છે, 4 દુ 8 કરે છે, એટલે કે એબી બરાબર 4નો વર્ગમૂળ 2 નીકળશે અને વર્ગમૂળમાં 2 રહેશે. તો આનો જે જવાબ આવે છે અહીંયા એબી આવશે, ખાલી એબીનો વર્ગ ન આવે. તો એબી બરાબર 2 વર્ગમૂળમાં 2 આનો ડિસ્ટન્સ આપણને મળે છે. તો અંતરસૂત્રનો ઉપયોગ કરીને આપણે આ રીતે આપણે દાખલા ગણી શકીએ. હમણાં તમારી સામે ધોરણ 10ના વિદ્યાર્થીએ આ દાખલો ગણ્યો છે અને એની પ્રેક્ટિસ સારી છે કે એણે સંપૂર્ણપણે દાખલો છે એ સાચો લખ્યો છે. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.